નમસ્કાર મિત્રો, પશુપાલક ભાઈઓ માટે એક બહુ જ મોટા અને સારા સમાચાર છે. શું તમે પણ એવું વિચારો છો કે આપણા પશુઓ માટે એક પાક્કો મજબૂત તબેલો હોવો જોઈએ? તો સમજી લો કે તમારું આ સપનું હવે પૂરું થઈ શકે છે, કેમ કે સરકાર આ કામમાં સીધી મદદ કરવા આગળ આવી છે. તો ચાલો આજે આપણે આખી યોજનાને એવી રીતે સમજીએ કે કોઈ સવાલ જ ના રહે. જો જવાબ હામાં હોય ને, તો બસ હવે પછીની થોડી મિનિટો બધું કામ બાજુ પર મૂકીને અહીંયા ધ્યાન આપજો, કારણ કે આ વાત સીધી તમને ફાયદો કરાવશે. સરકાર મદદ માટે તૈયાર છે, બસ આપણે એનો લાભ લેવાનો છે. જી હા, તમે જે સાંભળ્યું એ એકદમ સાચું છે, કોઈ અફવા નથી. સરકાર પશુપાલકોને પાકો તબેલો બનાવવા માટે પૈસાની મદદ આપી રહી છે. તો ચાલો હવે જરાય વાર કર્યા વગર ફટાફટે સમજી લઈએ કે આ જબરદસ્ત તકનો ફાયદો આપણે ઉઠાવવાનો કેવી રીતે છે. ઓકે, તો હવે સીધા મુદ્દા પર આવીએ. મનમાં પહેલો સવાલ એ જ આવે કે ભાઈ, સરકાર મદદ કરશે, પણ કેવી રીતે કરશે અને કેટલી મદદ મળશે? ચાલો આનો જવાબ એકદમ સાદી ભાષામાં સમજીએ. જુઓ, આ યોજનાની સૌથી જોરદાર વાત જ આ છે. આ કોઈ સાદી લોન નથી. અહીંયા તમને બેંકમાંથી લોન તો મળશે જ, પણ એની ઉપર સરકાર પોતાની તરફથી સબસિડી આપશે. એટલે કે લોનનો અમુક હિસ્સો સરકારે ભોગવ્યો સમજો. સીધો મતલબ એ કે માથેથી આર્થિક બોજ ઘણો ઓછો થઈ જશે. અને આ આંકડો નાનો સૂનો નથી. જુઓ તો ખરા, 25%થી લઈને છેક 35% સુધીની સબસિડી. જરા વિચારો, જો 1 લાખની લોન હોય તો એમાંથી 25થી 35 હજાર રૂપિયા તો સીધા ઓછા થઈ જાય. આ તો સીધે સીધી બચત કહેવાય, ખરું ને? બહુ મોટી રાહત છે આ. હા, એક વાત ખાસ નોંધી લેજો. સરકાર હંમેશા નાના અને સીમાંત ખેડૂતોનું વધુ ધ્યાન રાખે છે, એટલે એમને કદાચ આનાથી પણ વધારે લાભ મળી શકે છે. અને બીજું, સબસિડીનો ચોક્કસ આંકડો જે તે યોજનાના નિયમો પર આધાર રાખે છે, એટલે એમાં થોડો ફેરફાર શક્ય છે. ચલો, સબસિડીની વાત તો સમજાઈ ગઈ, પણ હવે બીજો મોટો સવાલ કે આ લાભ મળશે કોને? કોણ કોણ અરજી કરી શકે? શું આપણે એમાં આવીએ કે નહીં? ચાલો ફટાફટ એની લાયકાત શું છે એ ચેક કરી લઈએ. અરે વાહ, આના નિયમો તો એકદમ સીધા અને સરળ છે. જુઓ, પહેલું, તમે ખેડૂત કે પશુપાલક હોવા જોઈએ. બીજું, ગાય કે ભેંસ જેવા પશુઓનું પાલન કરતા હોવા જોઈએ. અને ત્રીજું, તમારી પાસે પોતાનું બેંક એકાઉન્ટ અને આધાર કાર્ડ તો હોય જ. બસ આટલું હોય એટલે તમે અરજી કરવા માટે એકદમ લાયક છો. કેટલું સહેલું છે! ઓકે, તો લાયકાત પણ પાકી થઈ ગઈ. હવે આવે છે કાગળિયાની વાત. કોઈપણ સરકારી યોજનામાં ડોક્યુમેન્ટ્સ તો જોઈએ જ. તો ચાલો જોઈ લઈએ કે આપણી ફાઇલ તૈયાર કરવા માટે કયા કયા કાગળો ભેગા કરવાના છે. આ લિસ્ટ પણ બહુ લાંબુ નથી. મુખ્યત્વે ચાર વસ્તુઓ છે. એક તો આપણું આધાર કાર્ડ, બીજું, બેંક પાસબુકની ઝેરોક્સ. ત્રીજું, જમીનનો પુરાવો, એટલે કે 7/12નો ઉતારો હોય કે પછી ભાડા કરાર હોય તો પણ ચાલે. અને ચોથું, તમે પશુપાલન કરો છો એનો કોઈ નાનો મોટો પુરાવો. બસ, આટલું તૈયાર રાખવાનું છે. બધું જ તૈયાર છે. પણ હવે અરજી કરવાની ક્યાં અને કેવી રીતે? આ સૌથી અગત્યનો સવાલ છે. પણ ચિંતા ના કરતા, પ્રક્રિયા એકદમ સરળ બનાવી છે. ચાલો, એક પછી એક સ્ટેપ સમજી લઈએ. જુઓ, સાવ સીધું સાદું છે. પહેલું કામ, તમારી આજુબાજુમાં જે બેંક હોય કે પછી પશુપાલન ખાતાની ઓફિસ હોય અથવા તો કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટર હોય ત્યાં જવાનું. બીજું કામ, ત્યાંથી આ યોજનાનું ફોર્મ માંગી લેવાનું અને એને બરાબર વાંચીને ભરી દેવાનું. અને છેલ્લું કામ, ભરેલા ફોર્મ સાથે આપણે જે કાગળો તૈયાર કર્યા એ જોડીને ત્યાં જમા કરાવી દેવાનું. બસ, કામ પૂરું. તો મિત્રો, આ હતી તબેલો બનાવવા માટેની સરકારી સહાય યોજનાની A to Z માહિતી. કોને લાભ મળે, કેટલો લાભ મળે, કયા કાગળ જોઈએ અને અરજી ક્યાં કરવી, બધું જ આપણે જોયું. આશા છે કે હવે આ યોજના વિશે કોઈ મૂંઝવણ નહીં હોય. ફરી એકવાર યાદ અપાવી દઉં, આને ફક્ત લોન ના સમજતા. આ તો સરકાર તરફથી મળેલી સીધી આર્થિક મદદ છે, જે આપણો ખર્ચ ઘટાડવા માટે છે. સાચા અર્થમાં આ એક બહુ મોટી તક છે. અને આપણે જોયું કે આખી પ્રોસેસ પણ કેટલી સહેલી છે. બસ થોડી દોડધામ કરીને સાચા ડોક્યુમેન્ટ્સ ભેગા કરી લઈએ તો આ લાભ મળી શકે છે. આવી તક વારંવાર નથી મળતી, એને જવા ના દેવાય. હવે એક નાનકડી વિનંતી. જો તમને લાગ્યું હોય કે આ માહિતી ખરેખર કામની છે, તો એને ફક્ત પોતાના સુધી ના રાખતા. તમારા જેવા બીજા ખેડૂત અને પશુપાલક ભાઈઓ બહેનોને પણ મોકલજો. શું ખબર, આપણું એક શેર કોના મોટા કામમાં આવી જાય. અને હા, આવી જ બીજી ઘણી સરકારી યોજનાઓ આવતી રહે છે. એના વિશે આવી જ સાદી અને સરળ ભાષામાં સૌથી પહેલાં જાણકારી મેળવવી હોય તો અમારી સાથે જોડાયેલા રહેજો. તમારો સાથ જ અમારું પ્રોત્સાહન છે. તો બધી જ માહિતી હવે તમારી પાસે છે, રસ્તો પણ બતાવી દીધો છે. હવે છેલ્લો અને સૌથી મોટો સવાલ એ છે કે શું આપણા પશુધન માટે એક સારું અને સુરક્ષિત ઘર બનાવવા માટે આ સરકારી મદદનો હાથ પકડવા માટે તમે તૈયાર છો? નિર્ણય હવે તમારે લેવાનો છે.